સત્સંગ ઝરણું નવસો ઇઠ્યોતેર. શ્રીજીના વહાલા હે ભક્તજનો, એક સમયે ગઢડામાં શ્રીજી મહારાજ દાદા ખાચરના દરબારમાં ઉગમના બારને ઓઢે થાળ જમીને સંતની પંક્તિમાં પીરસી હાથપગ ધોઈને ઢોલીએ બિરાજમાન થયા હતા. તે વખતે નિર્મળાનંદ સ્વામી નાહી પત્તર લઈને આવ્યા ને મહારાજને પગે લાગી કહ્યું, મહારાજ, હું આપની પ્રસાદી વિના રહી ગયો. ત્યારે મહારાજ કહે, સૌ સંતના પત્તરમાંથી કોળીઓ કોળીઓ માગી લો, અમે હવે એંઠા હાથ નહીં કરીએ. ત્યારે નિર્મળાનંદ સ્વામીએ પોતાના પત્તરમાં સૌ સંત પાસેથી કોળીઓ કોળીઓ માગી લીધું, તેથી પોતાનું પત્તર છલકી ગયું. પછી સૌ સંત જમીને મહારાજ પાસે આવીને બેઠા. ત્યારે શ્રીજી મહારાજે વાતો કરી જે સૌ સંત હરિજને કોઈનો અવગુણ લેવો નહીં, કારણ કે અવગુણે કરીને જીવનું ભૂંડું થાય છે, એવું કોઈ પાપે કરીને થાતું નથી. માટે ભગવાનના ભક્તની સેવા કરવી ને સર્વેના ગુણ ગ્રહણ કરવા, પણ અવગુણ તો લેવો જ નહીં. જેમ નિર્મળાનંદ સ્વામીએ સૌ સંતના પત્તરમાંથી થોડું થોડું માંગી લીધું તો તેનું પત્તર ભરાઈ ગયું. તેમ સૌનો થોડો થોડો ગુણ લેવાય ને સેવા કરે તો જીવમાં બળ આવે ને જીવ વૃદ્ધિ પામે. એમ મહારાજે કેટલીક વાતો કરીને સૌને ઉઠવાની આજ્ઞા આપીને પોતે અક્ષરોડીએ પોઢવા પધાર્યા. પ્રેરક પ પૂ સદ શ્રી લક્ષ્મણજીવનદાસજી સ્વામી. અમારી ચેનલ છે સત્સંગ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો અને શેર કરો.